હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new blog. કેમ મમ્મી, આજ કોણ આવવાનું છે?
તાર નણંદ, તાર નણંદ આવે.
મોટો ભૂકંપ આવે છે. દીવાબેન ને પૃથુભાઈ ને સવારમાં રેડી થતા થતા વાત કરે હો કે સિક્સ ઓ ક્લોક તો ડેડી જશે એરપોર્ટ લેવા. દીવા કે, પૃથુ કે, દીવા આપણે સ્કૂલેથી આવશું ને ત્યારે તો રીદેન માન્ય આવી ગયા હશે. દીવા કે ના, તો સાંજે સિક્સ ઓ ક્લોક તો પેલા ડેડી એરપોર્ટ લેવા જશે, પછી ઘરે આવશે એમ હો. મેં કીધું આમ જોઈ બે વાતો કરે. ભાવના બોનને ફોન કરીએ, આજે આવે છે કે નહીં? કરું આ હમણાં, લાવો તમારા ફોનમાં જ કરું. ભાવના બોન શું કહે છે આપણે જાણીએ.
હા, કે તો આઈ લઈ જશે હવે તો.
ભાવના બોનને ફોન લગાવ્યો છે.
મારા રોયા કંઈક બાનું કાઢશે.
નહીં નહીં, આજે તો એની બેન આવે જ નાની, એટલે આવશે. જય સ્વામિનારાયણ. શું કરો ભાવના બોન?
બસ જો પરોઠા કરવા, નાસ્તો કરવા. હું હજી વિચારું છું હો કે ફોન કરવા જ, માસી આવવાના હતા ને ઉતરા
શું હા, મેં તમને એટલે જ ફોન કર્યો. મેં કીધું તમે આવો બપોરે.
એવું કરું.
હા, એવું જ કરવાનું હોય ને. મેં મમ્મીને જ કીધું, મમ્મી કહે કે ઈ છે ને કે હમણાં કંઈક બાનું બતાવશે. મેં આજ નહીં બતાવે, આજે બેન આવે છે. જો કીધું તમને પહેલાં કીધું એમ, આજે સાંજે છે ને બેન આવે છે, એકતા બેન. તો સાંજે ઢોસા કરવા છે, કેમ કે ભાઉ બેન આવવાના છે. તો હું બધો સામાન લઈ આવું અને લઈને આવીએ પછી મળીએ. મારે એક બે વચ્ચે બીજાય કામ છે, તો એ હું પતાવીને આવું. મારે આઈબ્રો કરાવવા જવું છે, બીજું એક કામ છે, શાકભાજી લેવાનું છે, તો એ બધું લઈને આવું, કેમ કે ભાઉબેન હમણાં આવે છે અને એકતાબેન બપોર પછી આવે છે. તો હું મારું કામ પતાવી આવું. જો મેં કીધું તું એમ, હું મારા જેટલા બહારના કામ હતા ને એ બધા પતાવીને આવીને કેટલું શાક લાવી. અમારા દુબઈવાળા બેન આવે ને જોઈ વધારે ને આખી ખાટલી ભરીને શાક લાવી. આ જે અહીંયા ધાણા અડધા પડ્યા છે, મમ્મી ધાણા નીચે પડ્યા.
નીચે પડી ગયા છે, પછી મેં નળ ઉપર બે દીકરો.
અને હજી તો નાની બેન નથી આવી ને ત્યાં મોટી બેન જો મને ખીજાવા આવી ગઈ.
Hi, good morning. થોડું સીધા કરવા પડે ને.
અહીંયા મમ્મી બેઠા. એક મિનિટ હોય, કંઈક બોલે છે.
નણંદોને બે ભેગી થઈને.
કોને સીધા કરવા છે?
ભાભીઓને.
હું સીધી જ છું, કેટલી સરસ જો.
ને થોડી વાંકી વળી ગઈ છે હમણાં એટલે.
મસ્ત સીધી છું.
મારો દીકરો મજામાં? હે, કેવો ગયો આજે સ્કૂલનો દિવસ?
દીવા દીવા આમ જો, અમે તારું જ જોતા હતા કાલે, તને જે વાગ્યું હતું ને જોઈ. જો આજે પાછી ચાલુ કર્યું. દીવા દીવા I card કાઢીને રમને મારી દીકરી.
બિચારી સારું રેડ્યું. તને માગી જાહે ગાંડા.
આ દીવાને જે હમણાં આમાં વાગ્યો હતો ને એ જોઈ જોઈ ની રડે.
હસોમાં બધા હસોમાં રડમાં, એ બંધ કરમાં દીકરીને રડોમાં. આ બધા અરે કીતા નિકિતા પાછું ના મૂકીશ. હે હમણાં હમણાં છે ને એક ફઈ આવે ને તો તાર મમ્મીને મારીને પછી એને રડાવી છે.
દીવા દીવા અમાર સામે જોતો. અરે ર
હમણાં જો
દીવા દીવા તો એનો વિડીયો જોઈ છે ને રડે છે, મમ્મી રડવા માંડ્યા.
આ તારો ભાણિયો થાય શું થાય?
મમ્મી તમને શેનું રડવું આવ્યું?
મારી છોકરી રડે એટલે શાંતિ જાઓ.
દીવા તું છાની રહી છે ને ત્યારે બાય રડશે, જો રડ્યા બા.
આમ જો આ ભાણિયા જીજાજીને હુડાવતા જ નથી આવડતું. જો તાર જીજાજી કેવો ડાયો.
આજે છે ને જમવામાં છે રોટલી, ગુવારનું શાક, આ કાલ સાંજનું દૂધી દાળનું છે, ખમણ, ખમણ આ ભાવના બોન લાવ્યા, અને પેટીસ ઈ ભાવના બોન લઈને આવ્યા.
સંભારિયા મરસા,
હા, સંભારિયા મરચા, કાચું મરચું છે. પૃથુભાઈને ખમણ હોય એટલે કાંઈ ન જોઈએ, કેમ દીકુ?
કે પેટીસ ખાધી
ચલો આમ જમી લઈએ. જો પાંચ વાગ્યા છે, અમારે એકતા ફઈ આવવાની તૈયારીમાં છે અને અમે અહીંયા એની જો એના સ્વાગતમાં ધાણા વીણીએ છીએ. ઢોસા કરવા છે ને એટલે
ધાણા, ચટણી.
ફઈ આવે ત્યાં બધું પતાવી દઈએ ને એકતા ફઈ કા ભાવના ફઈ.
પછી બેસાય. હા રાઈટ.
હા, ફટાફટ કરી નાખીએ.
નિકિતા ઉતાવળી બહુ.
બહુ મોંઘા છે હો બાપા ધાણા બાપા.
હા
જો અહીંયા બે બે ફિયાનું સ્વાગત થાય છે, એક ભાવફી, એક એકતા.
હા પૃથુ, સ્લો કર ને ટીવી થોડી વાર.
હા, સ્લો કરી નાખ મારો દીકરો.
અને મારે અહીંયા છે ને હું શ્રીફળ સુધારી નાખું. બોલો ભાવના બહુ ચા પીશો?
ના thank you, ચા ના પીવાય, ચા પીવાથી ઉંમર ઘટી જાય.
નહીં? હાય હાય, એવું હોય?
હમ યંગ કેમ ને સવારે પીવાય, પછી આખો દિવસ દોડા દોડ કરીએ ને એટલે ફાચી જાય.
હું તો સવાર પીવું છું,
પણ બેઠા બેઠા અત્યારે ચા
પછી ન પીવાય એમ. જો મારે છે ને અહીંયા ભાજી બની ગઈ છે, અહીંયા સાંભાર ઉકળે છે, એ ગેસ થોડોક ધીમો ધીમો ચાલુ છે. અને વિવેકનો ફોન આવ્યો, ફ્લાઇટ લેન્ડ થઈ ગઈ છે, હવે બસ વધીને અડધો પોણો કલાકમાં આવી જ જશે. મેં કીધું આવે ને તો બધું રેડી કરી નાખું. અને હવે અમે બહાર બેસીએ. અહીંયા કેવી એક્સાઇટમેન્ટ છે બેનની આવવાની?
બહુ જ.
કોઈની કમેન્ટ છે આજે કે એકતાબેનનો વેલકમનો વિડીયો બનાવજો, જરૂર બનાવવાનો જોઈને કેમ?
હમ હમ શ્યોર.
હેલો,
તમારા બધા માટે છે ને ટેમ્પો ટ્રેક્સ બોલાવી છે.
બધાના મામા આવ્યા.
હાય. મામા ધક્કો મારે.
એ ટબુરિયા દોથો મિકી તા
જો આવ્યા હો.
દીવા આ બધું મિક્સ તો.
ધીમે ધીમે ધીરે, સાઈડ રે પેલા.
હેલો, નો આવી જોઈએ. કેમ વિવેક, કેવો ટ્રાફિક નડ્યો?
બહુ નડ્યો.
આમ જો અહીંયા બે બેનો મળે, આમ જોતો જોતો. માનુ અહીંયા તો આવ, માનુ હગી તો કર. અમાર દીકુ તને માનુ, તને અહીંયા આવું તો બાબુ હાઉસ જવું તું અહીંયા?
જય સ્વામિનારાયણ.
કેમ છે બચ્ચું?
જય સ્વામિનારાયણ.
જય
નાઈ ધોઈને બેસતા હો, હે?
રામુ કાકા શું કરે છે અહીંયા?
મજામાં મજામાં મજામાં.
નાઈ ધોઈને નાઈ ધોઈને બેસતા હોય તો.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
કેમ છો?
જય જય સ્વામિનારાયણ.
જય
મજામાં?
ઓલું હેર કલર.
સારું હો મારો દીકરો, બહુ સારું.
તો વાંધો નહીં. બહુ વાર જોડાઈ, બહુ જોડાઈ, કેટલી વાર જોડાઈ, પણ ક્યાં છ વાગ્યાના વાટ જોતા હતા.
તમારા ગામમાં ટ્રાફિક કેટલો? એક વરસ
અમે તો હવારના રાહ જોઈએ ક્યારે આવશો ભાઈ.
બસ જો બહુ વાટ જોઈ.
હાલો બે બેનો સોફો પકડીને આ રામુ કાકાને ગંજી પહેરાવો, ધંધે લાગો.
આમ જો અય, અમે બે ભાઈ બેન ધંધે લાગશો તો તમે ખાવા જેવા નહીં રહ્યો.
આવ બેન, આપણે હવે ક્યાં કયા બેડ ઉપર બેસીને શાંતિથી ફૂડ માંગવાનું છે?
એ માં રેવા દે, પણ માં લેવડાવો તો ખરા.
એમ માનો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રામલાલ પગાર કાપો
માનુ, માનુ, તને
છે હવે.
નહીં નહીં,
પડ્યું તો છે.
નહીં, પણ હવે એને ન કરે, ગયા
નાનાજી બની ગયા. હા, હવે નાનાજી બની ગયા.
લે માનો
અમા દીકો.
મમ્મી,
દાદા બની ગયા.
ઓય હૃદય, અમને મળ.
હા, ઈ જ કરું.
ઊભો તો થા.
નહીં રામ.
આવતો કેમ નથી? હે, આવતો કેમ નથી પાસે?
ક્યારની કેટલી વાર ક્યાં?
નહીં, મેં બધું ઓલા શું કહેવાય, બનાના સીલવામાં.
અરે હવે ત્રણ ફોન તો કર્યા એણે મને.
હા, એ બનાના સીલવામાં ગઈ.
અહીંયા જો, અહીંયા જો.
એ તો નિકિતા બે વાર ખીજાય ને ફોન મૂક.
મેં કીધું હવે ફોન કરતી નહીં. મેં કીધું કે ઉડીને તો નહીં આવે.
દીવા, મારી
શું કરે?
લે માનિયાને મળવાનું રહી ગયું મારે.
એકતા આવી ગઈ.
લે માનો.
પણ એમાં તારું ગિફ્ટ હતું.
જય સ્વામિનારાયણ માનો, કેમ છે મારો દીકરો? તબિયત સારી તારી?
માનું પગે લાગી બેટા બાને?
આમ સરપ્રાઈઝ થઈ ગઈ.
ઈ તો બેન પણ બે બે
મળ્યું પેલા.
ઈ સુઈ ગઈ હતી ટ્રાફિકમાં હમણાં.
હે દીકુ, હાલે
ઊંઘ આવી ગઈ હતી.
બે સુઈ ગયા હતા.
હે હે દીકુ.
અને મોડું થાય ને બપોર.
પોત પોતાનું ગ્રુપ લઈને બેસી ગયા.
ટ્રાફિક માંથી નીકળ્યા ને પછી સુઈ ગયા.
આમ જો, મારો ભૂરિયો.
શારજા વાળી હોય તો એર ઇન્ડિયા.
એકતા દીદી પોત પોતાનું ગ્રુપ હારે બેસી ગયા.
બેન હાલો, આપણું ગ્રુપ, અમારું ગ્રુપ.
આપણે અહીંયા હવે આ અમારું ગ્રુપ
તું આમ દૂર છે, જાઓ. આ અમારું ગ્રુપ છે.
હવે એમ નહીં, હવે તારો
ઓય ઓય, એમ કયો છો? આ અમારું ગ્રુપ. અમે બે રસોઈ નહીં કરીએ તો ખાવા જેવા નહીં રહ્યો.
તમને આવડે છે બનાવતા?
બોલો, હશે અંદર
બહુ ગરમી થઈ ગઈ ઘડીક તો.
ઠંડુ પાણી પીવું છે કે
કાંઈ નથી પીવું.
બોલો.
ઇન્ડિયાનું?
આમ જો ને મોઢું પાટિયા જેવું થઈ ગયું.
ઓલા બેને બોલાવતો એને કે હેન્ડ વોશ કરો તો.
આમ આમ જો ને મોઢું પાટિયા જેવું થઈ ગયું.
બોલો ને કઈ.
બેટા, હેન્ડ વોશ કર.
મારું ગમે એવડું થાય.
શું જોઈએ?
તમારે દાલ બાટી?
કેન્સલ કર્યું, કેટલું લેટ થઈ ગયું.
એને કે પછી મળશે.
અરે વાહ
કામ થઈ ગયું લે.
ભાઉબેન, આમ જોઈ લે, આપણા નસીબ હોય ને.
એટલે હવે બનાવે.
હા રે, તાર સામે જ કેન્સલ કર્યું કે
મેચ કેન્સલ કરાયું ટ્રાફિકમાં સલવાડીને.
હાલા, એમાં હું છે કા સારું છે.
એટલે કોઈએ કર્યો જ નથી પ્રોગ્રામ કે એ બધાય કર્યો છે?
નહીં, હાવ બંધ.
અચ્છા, ઓકે ઓકે, સારું. ચલો હવે તો ઢોસા બનાવીએ, હે ને?
કાનૂન બોલાવતો.
એ દીકલો,
માની એમ બોલાવે સામે વાળાની લોઢી લાવી છે બહુ.
હે, કેવું કરું મામું છે?
સામે વાળાની લોઢી લાવી.
જરૂર નથી ભાઈ, એકમાં કરી નાખ ને.
થઈ રહે નામ તો.
થઈ રહેશે તો પછી ખાલી અહીંયા વચ્ચે મૂકી દઉં તો આ બાજુ મારે પેપર થવા માંડે.
એમને લોખંડની લોઢીમાં હોય એટલે એનો ઉતાર.
એમાં નહીં થાય.
બોલી તે મને
હમણાં ના દાળ બાટી બંધ રહી,
બંધ રહી.
બહુ લેટ થઈ ગયો ને એટલે હવે કઈ બનાવીને કઈ ખાઈ.
ઢોસા.
હા, એવું જ થાય ને.
હાલ બે. હું જરાક આજુબાજુ બધાને કહી દઉં હું આવી ગઈ.
એટલે તો આમ જોતો ઈ.
હું આવી જય સ્વામિનારાયણ.
આજે આખા ગામમાં બ્યુગલ વગાડવા ગઈ.
ભલે ને વગાડે, વગાડવા દો ને.
જા નથી કે નહીં.
મેં કીધું આજુબાજુ બધાને મળતી આવું. શું બેટા,
હા,
અમારી બચ્ચા પાર્ટી જમે જો.
કેમ છે?
સરખું જ રહેવાનું. હું કહું
હાય રીદુ, તને વિડીયોમાં આવું હતું ને?
એટલું બધું હરખું નહીં.
યે આ જો અમારી બીજી માતાજી. હાય ભૂરી, હાય મારું બચ્ચું, શું ખાય છે બેબી?
હાય. તો
બનાવે આ ભાભી જો અહીંયા ચડીને બેઠા.
હા
ઓય આમ જો તો વિવેક, ના વિવેક વિડીયો લઈને આવ્યા ને ઉઠીને મારા હાથમાં ડોયો ઝોપી
આવું તો કઈ હોતું હશે?
એમને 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 હમણાં અહીંયા હર્ષામાં યાર વાત કરતી ને કીધું ને કે તને કેવું છે એમ, તો પરેશ કુમાર કે શરીર જોઈને નથી લાગતું કેવી
ગયા.
હું એ જ બોલી.
છે.
અમારે નથી જોતા
કોને?
તમને
એમ નહીં, આ એકતા બેન એમ કે હું રીસામણે આવી છું, એટલે મેં કીધું અમારે નથી જોતા. તો તમે શું કહો છો?
અમારે તમને જોતા.
અમારે નથી જોતા તમને.
કોને? હું તમારા ભાઈને ચોટી ગઈ છું, ન ઉખડું, પૂછો એને.
એ અમે ઉખાડી નાખી.
કોણે કીધું?
હવે થોડું ગરમ પાણી ઉકળી છે.
આને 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 ઉખાડી હોય ને તો એક સેકન્ડ નો થાય.
ગરોળી બે ત્રણ લઈ આવવાની.
ગરોળી હોય ને, સમજો, ગરોળી હોય ને ઊભું રહી જાય એટલે આગે હું આમ કિલોમીટર ના એરિયામાં.
એમ નહીં, એવું નથી ગરોળી જોઈને હું દૂર જ જાઉં એવું નથી, તમને વધારે ચોટી જાવ તો.
હાલ અખતરો કરી,
એ તું જ્યાં ચોટ ને ત્યાં જ ગરોળી લગાડી.
હાલ અખતરો કરી, હાલ હાલ અખતરો કરી.
હે માર નથી કરવો.
What happened?
નહીં.
કઈ નહીં.
લાવો ના અહીંયા
હા ક્રિસ્પી કરું છું.
ભાભીને ગેસ ઉપર બેસાડ્યા છે. ઉતરે છે દીકરી. ઉતરે ને પછી આવે.
બે બેઠા ઈ જો ને વાટે.
ટોસ લાવો.
જો અમારી હારે અન્યાય થવા માંડ્યો.
હમ
મને એટલી કેવી ડીશમાં જમવા આપ્યું.
સમજો, ઘરે આપણું જ છે ને હાથે આપણા છે.
વિવેક પછી મને
એમ નહીં સની, બનાવતા બનાવતા એટલા ખાઈ ગયા ને એટલે આ ડીશે મોટી પડે છે.
વિવેક પછી મને સાંભળો, પછી મને એમ થયું કે હું મારા શરીર પ્રમાણે મારા ઓડી ડીશ હાલે, આ બેન એના શરીર પ્રમાણે મોટી ડીશ જોઈએ.
હા, તો પછી શું કામ એને એમ કરે?
શરમાવું નહીં.
ખાઈ લેવું કા?
ડેડી,
હા બેટા.
મીઠું.
ડેડી, લીધા લઈ
વિવેક વિવેક એમના શરીર પ્રમાણે બધું જોઈને.
હા
ડેડી, ડેડી, અમારે ત્રણેયને લોલીપોપ લાવી દ્યો ને.
એ નો
હવે ઓ લોલીપોપ, નો લોલીપોપ.
આ વિજય માંગે છે.
ભલે લલિત આજે નહીં કાલે મળશે.
કોણ માંગે છે?
ઈ શું છે એમાં?
એમાં કાંઈ નથી, એમાં બસ એકતા ભાઈની ટેબ્લેટ છે.
દવા મારી.
વાંધો ને, સફાઈઓ થઈ ગયો, વાંધો નથી.
નથી ને વાંધો.
હમ
ખાઈ જાય, અડધું લઈ લે ને,
ખાવા દો ને.
બહુ થઈ ગયું પૂરું.
આને દઈ દે, આને ખાઈ જાય.
ના ના, હવે નહીં.
આનો ઓલો ન્યુટેલા વાળો રોલ હતો રોટલીનો, ઈ ખાધો. પછી ઓલી સેન્ડવિચ નો કટકો આપ્યો તો ટેસ્ટ કરવા, ઈ ચાખ્યું, ઘણું થઈ ગયું.
સેન્ડવિચ ભાવી તને વિવેક?
મસ્ત સારી હતી.
સારી હતી. બધું હેલ્ધી હતું.
હમ
હા હેલ્ધી છે.
મખાના હેલ્ધી, પોમોગ્રેનેટ જ્યુસ હેલ્ધી.
મેં ઈ જ કીધું, બ્રેડ એ કેટલી સારી હતી.
એ ઓલી હતી ને વીટ બ્રેડ.
તો થોડી સોગી થઈ ગઈ, ઘણા ટાઈમથી પડી હતી ને.
હા હવે પાલકનું પાણી છૂટે ને.
જ્યુસ એકદમ ફ્રેશ છે, પોમોગ્રેનેટ પાછળથી કડચું લાગે.
શું કે બધા તમને
બધા એમ કે ભાભી કેમ આવી ગોતી એમ.
ભાભી હું આવી ગઈ હતી?
એવું કે?
ગોતવી તો થોડીક સારી ગોતાય ને.
તો અમે કે ભાઈ બિચારો ફસાઈ ગયો, શું કરું, ભોળવાઈ ગયો નહીં મારા ભાઈ.
કાંઈ નહીં હો, મારી સારી છોકરી છે.
લઈ લો લો.
મમ્મી ફરી ગયા. હમણાં થોડીક વાર પહેલા આપણી સાઈડ બોલતા
ફરી કાંઈ નહીં.
આ કે મોસમની જેમ ના ફરે
હતા.
ના, મારે ત્રણેય છોકરીઓ હાર્યું છે, મારે ત્રણેય
યાર.
બોલો હવે કઈ કેવું છે?
ડાયું છે, મારે ત્રણેય ડાયું
ના ના, નો કોમેન્ટ.
બસ
છે. એ કોઈ દવલી કે ઓલી નથી, મારે ત્રણેય ડાયું છે. આય ડાય છે મારી દીકરી.
હું હું વધારે, હું ને ભાઉબેન વધારે, આ નિકિતા થોડી ઓછી.
આ ત્રણેય મારે ડાયું છે,
હું આવું જ.
ત્રણેય ડાયું મારી દીકરીઓ છે.
આવે છો?
હું તમે હું ઓછી છું તો હું વધારે નજીક છું, તમે કેમ આગળ રહી ગયા?
એ તો મમ્મીએ નજીક કરીને હવે થોડીક આગી મોકલી દીધી એટલે.
હાય હાય, બકરી બકરી બકરી.
વેરી ગુડ માન્યા. હવે આ થર્ડ વન. આમાં આમાં માથું થોડોક નીચે રે, માથું લે.
માથું ભટકાશે નહીં જાય.
આ થઈ ગયું. હવે કઈ કરું? શું કરું? ઇસ્ત્રી કર દઉં? આયર્ન કર દઉં?
ગઢડું કરી દો, ગઢડું.
ઓ ગઢડું નથી થતું.
એમ નહીં, એને પૂછું ઇસ્ત્રી કર દઉં હવે?
હા, આમ જો, એને આમ જ જોઈએ બ્લેન્કેટ.
આમ જોઈએ અને રાત્રે વિખાઈ જશે ને ઊભો થશે અંધારામાં.
હા, ગઢડું.
હમણાં અમારા રૂમમાં છે ને આટલી હરિયાળી રહેવાની જ કેમ? એમાં શું છે, એકતા દીદી ઓલવેઝ એના ઓલા રૂમમાં જ સૂતા હતા દર વખતે એ આવે ને ત્યારે. પણ પછી છે ને પૃથુ, જ્યારે પૃથુને દીવા નાના હતા ને તો એ પહેલેથી બા દાદા જોડે સૂતા હતા, તો એ છે ને અમારા જોડે આવતા જ નહીં સુવા માટે. પછી એકતા દીદીને આ હૃદય બંધ થયો ને તો એની પાસે કોણ સુવે, એટલે હું એની પાસે સૂતી હતી ને તો હૃદય પહેલેથી મારા જોડે સૂતો. તો મમ્મી પપ્પા નીચે સૂતા હતા એટલે પૃથ્વી ને દીવા, એ પૃથ્વી ને દીવા એ બે નીચે સૂતા. પછી બેનને હું અહીંયા મારી પાસે સુવડાવતી, એટલે આ છોકરાઓ રાત્રે જાગે તો આપણે એને હેલ્પ કરીએ, જાગવા લાગીએ. ત્યારથી હવે આ છોકરાઓને ઓલા રૂમમાં સૂવું નથી ગમતું અને અમને એ જાય ને તો ન ગમે, કેમ?
હા હા, જો ને પણ આંગળી નાખી.
એટલે હવે અમારા હરિયાળી રહી જ જોવે જ. તને મામીના રૂમમાં બહુ ગમે? હા. ચલો તો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલને અહીંયા આવો, અહીંયા આવો, કમ કમ આવી જા હૃદય, આ બાજુ ઉપર આવી જા, આવી જા, આવી જા, આવી જા.
બોલો.
ચલો, જો તમને આ વિડીયો ગમ્યો હોય
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Good night, bye bye.
good night, જય Swaminarayan, bye Bye.
વાવ, આજે ન્યુ એન્ડર.
યસ.
<laughs>
હૃદય, મામીના રૂમમાં સૂવું ગમે કે મમ્મીના રૂમમાં?
આ રૂમમાં.
આ રૂમમાં. બધાને આ જ રૂમમાં ગમે.
એન્ડ મમલી કુમાર.
ચલો મળીએ કાલે.
Three, two.